દસાડા તાલુકાના ફુલકી પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો. મુસાની આડમાં અંદાજે ચારસો નેવું પેટી દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડતી સુરેન્દ્રનગર એલસીબી. દસાડા તાલુકાના ફુલકી પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો હતો, જેમાં ભૂસાની આડમાં અંદાજે ચારસો નેવું પેટી દારૂ ભરેલ ટ્રક એલસીબીએ ઝડપી પાડ્યો હતો, જેમાં ખેતર માર્ગ તરફ જતા ટ્રક વોકળામાં ફસાયો હતો. બાદમાં પોલીસ દ્વારા ચાર ટ્રેક્ટર ભરી દારૂનો જથ્થો પાટડી લવાયો હતો. દસાડા તાલુકાના પાટડી પોલીસ મથક હેઠળ આવતા વઘાડા આઉટપોસ્ટ વિસ્તારમાંથી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટા પ્રમાણમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં પાટડીના ફુલકી ઘાસપુર રોડ સાઇડથી અંદાજે પચાસ મીટર અંદર વોકળામાં રાજસ્થાન પાર્સિંગનો એક ટ્રક ભૂસાની આડમાં ખેતર માર્ગે કોઈ જગ્યાએ લઈ જતો હતો. તે દરમિયાન વોકળામાં ટ્રક ફસાતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જેની માહિતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને થતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા દારૂનો જથ્થો જોવા મળ્યો હતો, જ્યારે ઘટના સ્થળે ટ્રક ચાલક ટ્રક મૂકી ટ્રક ચાલક ફરાર થયો હતો. અંદાજે ચારસો નેવું જેટલી ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. રિપોર્ટ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.